ખુખારમાં મેલડી. અઘોરી બાવાના વ્યવહારમાં શું દેવું પડે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
પ્રવચનમાં માતાજીએ કીધું હતું ને કે નિવેદ કરજો અને મનથી માનજો, તો અમે ખાલી એટલું જ કીધું હતું કે હે માં, અમારે બે રવિવારની અંદર અમારે વારો આવી જાય.
બરોબર
તો તાત્કાલિક જ અમારા પર ફોન આવી ગયો.
બરોબર. એ તમે મનથી પ્રાર્થના કરી હતી ખાલી?
હા, મનથી અમે પ્રાર્થના કરી, મેં અને મારી વાઈફે પ્રાર્થના કરી હતી.
કોને? કયા માતાજીને?
પેઢીના ચિકોતરમાં બાર ચિકોતરમાં બેસાડેલા છે અને અમારા એક કાકી હતા, એમને પણ બેસાડેલા હતા.
તમારા સિકોતરમાં. બરોબર.
એમને બધાને પ્રાર્થના કરી.
તમે કીધું એ રીતે બેઠક આવી ગઈ.
મારું પ્રવચન જોઈ અને ઘેર બેઠા એમણે કર્યું, વ્યવહાર કર્યો, દીવા કર્યા કે માતાજી કહે છે કે ઘેર બેઠા કરો.
હા માં,
એટલે એમણે એવી ધીદ મૂકી કે માં જો તમે કદાચ રાજી થયા હોય ને બેઠા હોય ને તો અમારી બેઠક જલ્દી આવી જાય ને એક જ રવિવારમાં બેઠક આવી જાય.
હા માં, હાચું માં, હાચું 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 માં.
આ શું ખોટું? આ એનું પ્રમાણ.
અચ્છા
એ જાતે કહે છે કે મેં આવી આવી માંગણી કરી હતી એક જ
હા માં, અમે અમે બીજી કોઈ માંગણી નથી કરી માં, ખાલી એટલું જ કીધું હતું કે માં અમારી બેઠક આવી જાય અને બસ અમારે ખાલી અમારા.
બસ માં વિચારો તો તમારી ઘરની એક નાની શિકોતર માતાનો જેટલો સત હશે એનામાં કે મારા જોડે આવી અને મને કગરી અને એમની બેઠક લેવડાઈ, આ
અચ્છા અચ્છા.
સાચી વાત માં, હાચું હાચું માં,
રચના રચાઈ. તો તમારી માતાઓનું હું મૌન રાખું છું અને મારું તમારી માતાએ રાખે છે. આ વાતે સાબિત થાય કે નહીં?
કાયમાં
હાચું.
એટલે આ તમારો ભાવ છે ને, તો ભાવથી બધું જ થઈ શકે છે.
હા માં,
તો તમારે હવે શું જાણવું છે કહો હેડો. આટલું તો
અમારા કુળની દેવી અને અમારા ગુના અને અમને જે કાંઈ નડવાવાળા દેવ.
આત્મહત્યા કરેલી ભાઈ આવી એક
હા, એમાં તમે બતાવ્યું હતું, એ મારા કાકી શિકોતર માં થાય.
આત્મહત્યા કોને કરી? એ કોણ થાય? તમારા કાકી. એટલે એમને આત્મહત્યા કરી હતી ને?
કાકી. હા
બરોબર.
બેહાડી.
હા માં, બિહાર દે તમારા પ્રવચન સાંભળીને જ બિહાર્યા હતા માં.
હા, અહીંયા જો આ તો હોશિયાર થઈ ગયા તારે તો તો મને કશું બોલવા જ નહીં દે, કશું બાકી જ નહીં રાખ્યું. ગોગા મહારાજ નું કર્યું ને બધું કર્યું.
ગોગા મહારાજનું ચાલુ જ છે માં.
હા, તે એટલે તો કહું છું. જો હવે એક જ વસ્તુ કહી દઉં ચોખ્ખું,
હા માં,
ત્રણ ભાઈમાંથી એકનો વંશ વંશ વેલો નીકળી ગયેલો છે.
ત્રણ ભાઈ, ત્રણ ભાઈનું કુટુંબ કોનું હતું?
ત્રણ ભાઈ, ત્રણ
આગળ પપ્પામાં, દાદામાં?
ફટાફટ બોલો.
મારા દાદા છે, મારા પપ્પા અને એ લોકો ત્રણ ભાઈ છે.
તમારા ત્રણ ભાઈમાં
અમે ત્રણ ભાઈ છે. અમે ત્રણ, આ ત્રણ ભાઈમાં મારો વછેટ ભાઈ છે ને એ
એમને વસ્તી નથી
વસતા ત્રણે ભાઈને ત્રણ ત્રણ દીકરા છે, પણ નખો નીકળી ગયો લોકોનું,
પૂરું થઈ ગયું,
એ વચ્ચે
પૂરું થઈ ગયું.
હા, બીજી ભાઈ લાયા હતા.
એક ભાઈનું.
બીજી ભાઈ લાયા હતા.
બસ.
પણ એના તો નહીં જ ને પોતાના.
ના, એના નહીં.
મામા
હું શું બોલી, ત્રણ ભાઈમાંથી એકનો વંશ વેલો બંધ થઈ ગયો છે
હા,
હા, થઈ ગયો.
એટલે તરત કે હા માડી. એ બીજી ભાઈ લાય બીજા છોકરા લાય એ નહીં, પણ તમારું અસલ લોહી તો નહીં જ,
હા, ના ના,
નહીં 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 માં.
એ કટ થઈ ગયો.
હા
જૂની ભાઈ હતા એટલે એને એને ત્રણ દીકરા હતા.
એના ખોજ હા એ ભલે રહ્યું. હવે એની કોઈ મિલકત તમારા હાથમાં છે નહીં, વાપરજો બરોબર.
ના,
તમે એને કોઈ પૂજા પાઠ વિધિ કરી એની
હા, અમાર
જલ્દી બોલો.
જવાબ જવાબ આપતા.
પૂજા પાઠ તો નહીં માં, પણ અમે ને એમને એમને એમનો ફોટો લાયા, એમના મારા કાકીનો, મારા કાકાનો, અને એમને બેસાડ્યા અને એમના પૂજા પાઠ કરી દીવા.
કર્યું કર્યું બરોબર.
હા
હોભર છે એ તારી જાતે મનથી કર્યું, મારા સાનિધ્યમાં આયા પછી બધું રેડી કરીને બેઠો, પણ મન બોલાવડા હશો તોય તો હું બોલીશ, કોઈ વાંધો નહીં.
હા, મનથી માં. હા માં,
એ કર્યું ને તે એના નામથી પોચ કુવાસીઓ જમાડ. આવું હોભરજે.
હા માં,
બીજી વસ્તુ, પોચ કુવાસીઓ જમાડીશ, રાજી થશે બરોબર છે, પણ તારા દાદા તારા દાદાના નામથી તે દીવો ભલે ના કરું, પણ પોચ બે અગરબત્તી કરી નહીં, એ પાટલી પર કે જગ્યા પર જો માતાજીને પૂજા પાઠ કરો છો એ જગ્યાએ ખાલી પાણીનો ગ્લાસ ધરાવજે.
હા હા હા
ના
હા માં, હા
શું કીધું? ખાલી પાણીનો ગ્લાસ ધરાવજે અને પ્રાર્થના કરજે. તમારા દાદાનો ચોક અપયો હતો,
હા હા હા
હા માં,
એ અપયા તૂટ્યા છે,
હા
હા
એ અપયા જો તો કડક કરી દો તો તમને લીલા લહેર ખામા મજા, વાત પૂરી થઈ જાય.
હા હા માં.
જાણો છો અપયા ને?
હા, આપણને જાણી છે.
પપૈયાનું માં હમણાં જ જાણવા મળ્યું આ આયા આયા પછી માં
અહીંયા આવ્યા
હા,
અમને એમ કીધું કે આપણી પાંખડી તૂટી ગઈ છે, એટલે અમે પછી વધારે આગળ કાંઈ તપાસ ના કરી.
પછી અમને જાણવા મળ્યું.
જે તમે પેઢીના સિકોતર માનું કીધું ને કે આગળ એક ભાઈ છે ને પાણીમાં પડી, તો અમે બહુ તપાસ કરી માં, પણ અમને કશું મળ્યું નહીં.
પાણી પડી ગયેલી.
પણ ખાલી એટલું જાણવા મળ્યું કે આપણી પાંખડી તૂટી ગઈ છે, એટલે પછી અમે રવા દીધું કે હવે બહુ આગળ.
ભલે આવ છોડ દો વાત. જો અપયા હતા તો કદાચ પાણી પીવા ના થાય, જવા ના થાય, એ કડક કરી દો તો તમારી મેલડી રાજી,
હા,
હા,
તમારી મેલડી રાજી, જોડે ચામુંડ માતા એ રાજી. આ કર્યા પછી
રામ રામ માળી.
રામ રામ.
કોણ?
પેલા મેલડી રાજી ને પછી ચામુંડા રાજી.
ચામુંડા માતા કોણ?
હા માં, ચામુંડા કુળદેવી માં.
ચામુંડા કુળદેવી અહીંયા મેલડી ચડાવ દેવ.
હા માં,
આ બેન રાજી રાખવી હોય તો ખાલી અપયા કરી દેજો. તમારો દાદો બોલે, હું નહીં બોલી.
હા માં,
તમારા જે દાદાને કીધું પાણી પીવડાવવાનું, પાણી પીવાની વાત જેવી કરીને એટલે એવું કીધું ભલે પાણી પીવડાવું સારું તો કરીશ, પણ કહેજે કે મારું જો વચન છે તો પગ ના મેલે.
હા હા માં,
જેમ કે તમારા બાપની આબરૂ કાઢેલી છે, દાદાની આબરૂ કાઢેલી છે,
હા માં,
હા હા
મારેલા છે.
હા માં,
હા,
હવે જેણે માર્યા હોય રોવડાયા હોય અને
હા
એ દરબારો હતા.
તમારી માતાઓ એમને મારવા જઈ હોય,
હા,
હા માં,
હવે અત્યારે તમે ભૂલી જાઓ બધી વાતો, તો દેવ ના ભૂલે.
અમને ખબર છે.
મૂળ આ કારણ મેં કીધું, અપયા બાપનો પાડો તો બધું જ થશે,
હા, હમ,
હા,
હા માં,
બરોબર? પાણી પીવડાવજો. અને હું તો કહું પાણી પીવડાવ્યા કરતા પાણી પીવડાવું ભલે, પણ દીવો એનો જોડે કરી દેજે ને તો ગોડા ભગવાન સુધી રાજી રહે છે.
હા કરીશ કરીશ માં.
કરીશ.
મામા
કોઈ એક બે મેં કીધું કીધું હાથ દીવા કરવાના થાય તો પાછું નહીં પડે.
છ દીવા તો ચાલુ જ છે માં, આ સાતમો દીવો તમે આ બતાવો એ પણ ચાલુ માં.
મામા
પાકું?
રામ રામ માળી.
હા જો સાત તો બોલું છું કે છે છ તો થાય છે તે ખાતમો, પણ તમારો જ છે, કોઈ પારકાનું નહીં કરવાનું.
હા માં. હા. ના ના.
ભગવાનના ધામમાં એમને સ્વર્ગ આનંદ થાય, આત્માને શાંતિ મળે એના માટે.
હા.
બરોબર? આટલું જ કર. હનુમાનજી કોણ પૂજે છે?
હનુમાનજી અમારે પૂજાય છે માં.
અમારે હનુમાન.
અમારા બાપ દાદાના સાધનાના હનુમાનજી છે.
તમે પૂજો છો? દાદાના બાપ દાદા. હા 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 હા.
હા.
હનુમાનજી આ ગદા લઈને ઊભ કરે.
લંગડિયા હનુમાન કહેવાય છે માં.
સાધનાના અડદના દોણા વાળા, સિંદૂર વાળા, સિંદૂરના પ્યાલા પીવા વાળા.
હા.
પણ અત્યારે તો નહીં પીતા તમારે બધા કોઈ, કે પેલા તો બધા ઘૂંટડે ઘૂંટડા પીવે. પણ કોઈ વાંધો નહીં, એ સાધનાના હનુમાનજી પ્રસન્ન છે.
હા.
પણ કહેવાનું એક જ વસ્તુ થાય છે હનુમાનજીનું, કે વસ્તી ભલે બધું મારી પૂજા પાઠ બાર મહિને વ્યવહાર જે તે કરતા હોય, પણ કહેજો થોડું રહેણી કહેણી નીતિ નિયમથી મારી પૂજા પાઠ કરે તો હું પ્રસન્ન.
હા. હા માં.
બરોબર?
હા.
બાપ દાદાનું છે એ તમારે પૂજવું પડે.
બરોબર.
બરોબર? હનુમાનજી જોડે તો ખાતા, હનુમાનજી તો જોડે તો ચેટલાય ખાતા છે,
હા માં. બાવાસી માં અમે સાધુ.
અહીંયા એ ખાતા ચેટલાય છે.
હા માં.
અને જોડે હનુમાનજી જોડે બે અગરબત્તી કરી અને તું બોલ્યો ને સાધુ, એ જ બાવાના નામથી કોક દાડ વ્યવહાર કરું ને જયારે હનુમાનજીનો, તારે બે અગરબત્તી કરી અઘોરી મહારાજ કરીને એક ચૂરમું કે દેજે.
હા. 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 હા માં.
શું કીધું?
અરે હા માં.
જ્યારે કરું તારે.
હા.
બસ આટલામાં.
અને માં, એક ભાઈ મારો જે છે ને એ બહુ એટલે બહુ જ ગાંજો પીવે, એટલો બધો ગાંજો પીવે છે ને કે એને કોઈ વાત જ ના પૂછે.
ગાંજો કોણ પીવડાવે?
અઘોરી બાવા. બાવા.
અઘોરી બાવા.
હા માં.
તું એને કહો અઘોરી બાવાને પીવડાવી દે, એ બંધ થઈ જશે.
હા માં.
એને પીવો છે એટલે ભાઈના મગજમાં પછી પીવડાવે છે, પણ તું એના વ્યવહાર હાલ દે એક વખત, ચૂરમું હાલ, નારિયેળ હાલ, ઘરની બહાર બે અગરબત્તી કરી.
બરોબર. હા માં. હા.
બરોબર?
હા માં.
અમારા ખાતાના કોઈ લાગતા વરગતા અઘોરી મહારાજ જેવું હું તો હનુમાનજીના જ ખાતાના,
હા. અમારા ખાતાના.
અમારા ખાતાના.
પણ ખાલી એટલું કરીને કરી દેજે.
હા માં.
હો, જાઓ બીજા, મારે કઈ કહેવું નહીં.